આજે અંબાજી મંદિરમાં નવરાત્રિના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે જ ઘટ સ્થાપન વિધિ કરી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો. જ્યારે મા શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ પર્વ. નવરાત્રિ પર્વ શરૂ થતાં જ જે શક્તિપીઠ અંબાજીમાં અંબાના દર્શન કરવા લોકો ઉમટ્યા છે. આજે અંબાજી મંદિરમાં નવરાત્રિના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે જ ઘટ સ્થાપન વિધિ કરી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો.
આજે આસો સુદ એકમ નવરાત્રિનો પ્રારંભ નિમિત્તે મા જગતજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ અંબાજી ખાતે શાસ્ત્રોક્ત વિધિથી નવરાત્રિના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક માઈ ભક્તોએ આમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે. સગત સર્વ કલ્યાણ અર્થે, સગત સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું રક્ષણ કરે તેવી શક્તિ આરાધનાના પવિત્ર પર્વે સૌને જય અંબે.